આપણા દરેકના જીવનમાં ક્યાંક ને ક્યાંક કોઈ મુશ્કેલી આવી હશે અને આપણે દરેક વ્યક્તિ તેમાંથી પસાર થયા હોય છે. આપણા જીવનમાં ઘણા લોકો આવશે અને ઘણા લોકો જશે, ઘણા સારી વાતો કહેશે, ઘણા ખરાબ વાતો પણ કરશે, પણ એક માણસ એવો હશે જે કદી કશું ન કહેશે કે ન આપણને કોઈ દુઃખની વાત કહેશે. એક એવું વ્યક્તિત્વ કે જે હર હંમેશ આપણને સાથ આપશે. એક એવું વ્યક્તિત્વ કે જે વગર માગ્યે આપણી દરેક ઈચ્છાઓ પૂરી કરશે અને આપણું આખું જીવન બદલી નાખશે. અને એ છે પપ્પા. જે નામ સાંભળતા જ આપણી આંખ સામે એક એવું વ્યક્તિત્વ નજરે દેખાશે કે જેણે આપણા માટે પોતાની જાત ઘસી કાઢી હોય, જેને કદી આપણને કદાચ પ્રેમ બતાવ્યો નહીં હોય, પણ તેમના હૃદયમાં હંમેશા એક ઝંખના હોય છે કે મારો દીકરો મારા કરતા હંમેશા આગળ નીકળે. ચાલો આપણે એક આપણી જેવા જ યુવાનની વાત જોઈએ. આ વાત છે તમારા અને મારા જેવા એક યુવાનની. વિશાલ શહેરનો સફળ બિઝનેસમેન, લાખો કરોડો વેપાર કરે, વૈભવી અને સુખી જીવન જીવે, પણ ઘરથી ઘણો દૂર, એકલો. અને દરરોજ પપ્પાનો ફોન આવે, પણ જે ક્યારેય રિસીવ કરવાનો સમય જ ના મળે. હા પપ્પા, હમણાં વાત કરું છું, બિઝી છું, થોડી વારમાં ફોન કરું. પણ એ થોડી વાર કદી આવી નહીં. અહીં એક બાજુ ઘરમાં બેઠેલા પપ્પા કે જેમણે એક દીકરાના આગમનની આશા રહેતી અને રોજ એમની આંખોમાં ટકી રહેતો એક જ પ્રશ્ન, આજ વિશાલ મને ફોન કરશે કે નહીં? પણ ફોન તો ક્યારેય આવ્યો નહીં. આજે પણ નહીં, કાલે પણ નહીં, અરે એમના જીવનના છેલ્લા દિવસોમાં પણ નહીં. અને પછી એક દિવસ ફોન આવ્યો, તારા પપ્પાને હાર્ટ એટેક આવ્યો છે, જલ્દીથી હોસ્પિટલમાં આવી જા. વિશાલ તાત્કાલિક વિમાનમાં બેસીને આવે છે, પરંતુ તેના પપ્પા સંગાથે કોઈ ભેટો ના થયો. એના પપ્પાએ એકદમ શાંતિ અનુભવી, એક સ્મશાન શાંતિ.
વિશાલ ઘરમાં આવીને પપ્પાનો રૂમ ખોલે છે. બધી વસ્તુઓ એને જોઈ રહી હોય તેમ લાગે છે. પપ્પાને ગમતો એક જૂનો પિટારો. વિશાલ તેની પાસે જઈને રડી પડે છે અને તે પિટારો ખોલતા જ એક કવર મળે છે, જ્યાં લખેલું હતું, મારા દીકરા માટે છેલ્લો સંદેશ. અને એ લેટર કંઈક આ રીતનો હોય છે: બેટા, હમણાં તો તું બહુ વ્યસ્ત રહે છે, એ જ સારું છે. હું હંમેશા ઈચ્છતો કે તું મારા કરતા ઘણો મોટો બને અને ખૂબ જ પ્રગતિ કરે. પણ એક એવી વાત મારે જણાવવી છે, જેથી કરીને તું તારા પરિવાર માટે સમય આપી શકે. અને એ છે કે તારા આ સફરના શરૂઆતમાં મેં ઘણું ગુમાવ્યું છે, તે જાણવાની તે કદી તસ્દી ન લીધી. તારે સ્કૂલમાં એડમિશન મળી શકે એ માટે મેં મારી નોકરી છોડી હતી. અને હા, એ દિવસ પણ હું ભૂલ્યો નથી જ્યારે તારી ફી ભરવા માટે મેં તારી મમ્મીને મનગમતું મંગલસૂત્ર વેચાવ્યું હતું. તારે ખાલી સ્કૂલ, કોલેજ કે જોબ માટેનું ફોર્મ ભરવાનું હતું, પણ એને પૂરું કરવામાં મારું બલિદાન હતું. તે જે લોન લીધી એ તો તારી કંપનીના નામે હતી, પણ એ લોન માટે ઘરનો જામીન કોણ હતો એ તે કદી જાણ્યું જ નહીં. હવે આ પત્ર છે એ અંત છે મારી વાતનો, પણ આશીર્વાદ તો તને હંમેશા મળતા રહેશે હો. જ્યાં હું નહીં હોઉં ત્યારે મારા કાગળોની વચ્ચે તારું નામ લખેલું જોવા મળશે. મારી બધી વસ્તુઓ તારા નામે છે, પરંતુ તું મને ફરી જોઈ શકીશ નહીં કે મારું બધું જ તારું છે, પણ તું મને તારો ના સમજી શક્યો. વિશાલ પત્ર વાંચીને એકદમ શૂન્ય થઈ જાય છે. એ પપ્પાને માત્ર એક કામદાર સમજતો હતો, પણ હકીકતે પપ્પા તો એના છુપેલા દેવદૂત હતા. એ કહે છે ને કે પિતા એ સૂરજ જેવા હોય છે, એ આપણા પર તપે ભલે, પણ ક્યારેય જિંદગીમાં અંધારું તો ના જ થવા દે. એ જીવતા હોય ત્યારે તમને બધા કરતા વધુ આશીર્વાદ આપે છે.
આજે એક વિનંતી છે, જો તમારા પપ્પા હજી તમારા જીવનમાં છે તો આજે એમને ફક્ત thank you પપ્પા એટલું કહી દેજો. એમને ગળે મળીને ભેટજો. ઈશ્વરે આપેલી જિંદગીની સૌથી મોટી મૂલ્યવાન ભેટ આપણા ઘરમાં જ છે, જેનું મૂલ્ય કે ઋણ આપણે ચૂકવી શકીએ તેમ નથી. એમની સાથે રોજ પંદર મિનિટ બેસજો, એમની સાથે વાતો કરજો, એમની સાથે દિલ ખોલજો. એમના જીવનના બે મિનિટ એ આપણું આખું જીવન બદલી શકે છે. જો તમે તમારા પપ્પાને પ્રેમ કરતા હોય કે જરાક પણ લાગણી હોય તો ખાસ આજે જ તે પપ્પાને ગળે મળીને ભેટજો અને કહેજો thank you પપ્પા. છેલ્લે અંતમાં હૃદયથી ફરીથી એકવાર આપણે સૌ બોલીએ, મનમાં બોલીએ, ઉત્સાહથી બોલીએ, લાગણી સાથે બોલીએ, thank you પપ્પા, thank you પપ્પા, thank you પપ્પા.